આપના નામથી શરૂ કરજો અને તમારી પદ્ધતિ શું છે?
વરકુંડ ગામ મોટા ફળિયા પ્રગતિ મંડળ દ્વારા અમોએ આ સાંઈબાબા મંદિરનું આજે ખાતમુહૂર્ત રાખેલું. ખાતમુહૂર્તમાં અમે સાંઈબાબા મંદિરનું મંદિર ભવ્ય બનાવવાનું ચાલુ રાખ્યું છે અને આ મંદિર અમારા ગામના એક વડીલ શ્રી સ્વર્ગવાસી રઘુભાઈ કલાણ તેમજ તેમની ધર્મપત્ની જીવીબેન દ્વારા 1993માં આ મંદિર બનાવેલું અને એમની પૂજાપાઠ તેઓ કરતા હતા. એમના અવસાન પછી આ મંદિરની જવાબદારી અમે ગામે લીધેલી અને ગામ એની પૂજાપાઠ કરતા હતા. પ્રગતિ મંડળ ગામ દ્વારા અમે નક્કી કરવામાં આવ્યું કે અમારે આ સાંઈબાબાનું મંદિર મોટું બનાવવું છે, સારું બનાવવું છે. તો અમને સર્વ ગામના ભાઈઓ, બહેનો, વડીલોનો માર્ગદર્શન, સહયોગ મળ્યું અને અમે નક્કી કર્યું કે આ મંદિર બનાવવાનું છે. જેથી આજ રોજ અમે નક્કી કરી ને તારીખ 12/12/24ના રોજ અમે ખાતમુહૂર્ત કર્યું છે. અમને સર્વનો સહયોગ છે, સર્વ ભાઈ બહેનોનો સહયોગ છે અને અમને મંદિર બનાવવાનું ચાલુ રાખ્યું છે આજથી. આપ સૌ મીડિયાવાળાનો ધન્યવાદ.
પ્રગતિ મંડળ તરફથી જે સાંઈબાબા મંદિરનું નિર્માણ આજે થઈ રહ્યું. પંચાયતની સદસ્યતા બેન આપણી અહીં ઉપસ્થિત.
લાલુભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે પછી હું આપણા ત્યાં સુધી તમારી જોડે જ છું. આજે 1,51,000 એમના તરફથી આપણને.
બરાબર દેખાવું જોઈએ ને, તે બાજુ મળું હતું લાલભાઈ.
યોગીરાજ પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
કામણ ગારા કાન કામણ બહુ કી.
વિશાલભાઈ પેલો લખેલો, પહેલા વિશાલભાઈ.
જણાવ્યું તેમ તમે ચિંતા ન કરતા, મંદિર બની જ જશે. ફૂલની તો ફૂલની પાંખડી બધા પણ જાજા કરે.